તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે મહિન્દ્રા સ્કોર્પિયો ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને સ્કોર્પિયો ગાડી લેવાની હોય તો ગાડી ચાલુ જ કન્ડિશનમાં છે. ગાડીની એસીની સિસ્ટમ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ગાડીમાં કોઈ જાતનો પણ ફોલ્ટ નથી. બે હજાર અઢારનું મોડેલ છે, સેકન્ડ ઓનર ગાડી છે, કચ્છ પાર્સિંગ ગાડી છે. ટાયર પણ સારા છે, કાળો કલર છે, વીમો ચાલુ છે. ખૂબ સાચવેલી ગાડી છે. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ છે. રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. માત્ર ચૌદ લાખ કિંમત રાખેલ છે. બધા કાગળિયા પણ કમ્પ્લીટ, ટીપટોપ કન્ડિશન છે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.